હારા હારા દરવાજાના ભૂંગળ દેવાઈ ગયેલા અને હુંડલામાં જેથી ભીમો રખેહર નીકળ્યો, વાલ્મીકી ઢોલ વગાડવા વાળો કે હવે આહિરો દેવો ક્યાં, જ્યાં સોલંકીની તરવારું ગાળા છંડી થઈ ગયેલી, સિદ્ધરાજ પાટણથી આખું જુનાગઢ ડા ડિયાસની હાજરી નથી. અને સોમલદેવ પરમારે કીધું આલીદર બોલીદર હુંધી પુગાડી દ્યો. હારા હારા દરવાજાના ભૂંગળ દેવાના તેથી એક ગામડાનો ધણી મૂછ માથે હાથ મૂકીને કીધું તું કે અમારા માથા દેવા પડે તો અમે દઈ દેવું, બાકી નવઘણને આશરો દીધા પછી બીજું બોલીશ નહીં. જીભની માનેલી રાજપૂતાણી મારી બેન છે અને મારા ગામ સુધી, મારા નેહડા સુધી પુગાડી દો, મારા આલીદર બોલીદર સુધી પુગાડી દો. એના માટે કવિએ દુહો કીધો છે કે આયરને ઓળખાણ દેવાની જરૂર ન હોય. વિજયભાઈ, એની ઓળખાણ શું હોય છે એ આ દુહામાં કીધું છે. પણ આખી દુનિયા જાકારા દિયે અન કોઈ રાખે નહીં, રાખે નહીં ઘરમાં રાણ, પણ તેથી માથા માથા હાટે મૂલવે એ તો આયર તમારા અંધા. વાઢો કુંવરની જો વાણીએ હાથે સદા મુખડું હશે, ઓલી સગાળ સાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. વાઢો કુંવરની વાણીએ હાથે સદા મુખડું હશે, ઓલી સગાળ સાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. ઓલી ચંગા યુવતીએ શીશ ખાડું અરખને હુલાસમાં, મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. હા ભાઈ હા, આવે છે ઈ આ ખોડા પીપર ગૌશાળામાં દેવાના છે. એટલે આમ તો ઘણું દીધું છે, આ માના આશીર્વાદ છે ને પ્રદીપભાઈ. અને એક નક્કી રાખજો, બહુ લોક સાહિત્યની મારે બધી આજ બધી મુદ્દાવાળી જ વાતો કરવી છે વિજયભાઈ. એક યાદ રાખવાનું, દીકરો સારો થાય ને, દીકરો કે દીકરી, એટલે નક્કી રાખવું. લોક સાહિત્યનો બહુ જોરક દોહો હતો કે પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે. બાપના અને માના જે સંસ્કાર છે ને એ દીકરા કે દીકરીમાં ઉતરે, તમારે નક્કી રાખવું. જે દીકરો સારો હોય, બીજા માટે સેવામાં હોય કે કોઈનું બુરું જોવે નહીં, કોઈ માટે સારું કરી દે, અને કોઈના સારા વિચારમાં જે દીકરો કે દીકરી જીવતા હોય એ નક્કી કરવું કે એના મા બાપના સંસ્કાર સારા હશે. પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે. અને ભર્યાવાળાના ડાટા કાઢે એવા નીકળે અને ઓવરટેક કરવામાં બાયું ચડાવી દે અને ખોટે ખોટી વાયડે બજારોમાં સીડીની સોસાયટીમાં કરતા હોય તો નક્કી સમજી લેવું આમાં બહુ લાંબુ કાઢી લેવાનું હોય નહીં. કારણ કે મરદ માણા ઘા ખાઈ લે સાહેબ, સહન કરી લે ને એ જ મોટો છે દુનિયામાં. ખબર છે, સત્તા છે, સંપત્તિ હોય જેના આગળ સત્તાનો વજન હોય, રૂપિયા હોય, હાંજ પડવાનો ધારે તો ઉગે ને હાથમાં પેલા પૂરું કરી નાખે. છતાં એમ કે જોજો હોય નાનો માણસ છે અને હું સહન કરી લઉં. સાહેબ, આ મુરલીધર મહારાજની નોંધ લેતો હોય છે. સત્તાનો અને સંપત્તિનો જે સદુપયોગ કરે છે એના કીર્તિના કોટડા દુનિયામાં અમર થઈ ગયા છે. બાકી ઘડીકમાં ઝાલવા પડે બે બે હાંકડું બાંધીને એ લાંબુ ન હાલે, એ સંગ કોઈ દી દ્વારકા ન પૂગે, નક્કી કરી લેજો. હા, પણ પણ જેનામાં સમજણ છે, પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે. એક દીકરા કે દીકરી સંતાનમાં બાપની ખબર પડી જાય અને સંતાનને જોવો એટલે માનિક બાપની ખબર પડી જાય. સંસ્કાર આવે છે ક્યાંથી? માના ધાવણમાં બાપના લોહીમાં આવે છે. કરોડપતિ બની જાય, બંગલા બની જાય, ગાડીઓ ગમે એટલી લઈ લે તો એમ સંસ્કાર ન આવે. આ પેઢીનો વારસો છે સાહેબ. જેની ગાર કરી હોય, જેની દિવાલ આરે પ્લાસ્ટર ભલે ન હોય, ખાલી ગાર્યું કરેલી હોય, સાણની વાસીદું કરીને ગાર કરી હોય, પણ એના ઘરમાં જાવ ને તો ખાનદાનીની ખોરમ આવે. એના ઘરમાં જાવ લોખો રોટલો આપી દે ને તો એ આપણને ભાવે. બાકી કેટલા એના બંગલે બોર્ડ માર્યા છે, અંદર આવવાની સખત મનાય છે. એને કહી દીજો રાણો રાણાની રીતે છે, તમે તમારી રીતે ભાઈ. હા, તમારા બંગલા તમને મુબારક છે ભાઈ. ઝૂંપડીએ કોક તો જાજો, અરે એના મહેમાન તો થાજો. કિંમત એની થઈ છે સાહેબ. એક ટકનું ઘરમાં ખાવા ન હોય અને તોય પડકારો કરીને કે મુરલીધર મહારાજના હમ છે, મારા ગળાના હમ છે, હીરામણ કર્યા વગર જવા દઉં તો આની નોંધ દુનિયામાં લેવાની છે. એટલે ધર ધર તલવારમ કમર કટારમ ધનકર ધારમ ટંકારમ મન દુઃખ બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ નરકેના દારમ કરત ફુકારમ મુખ હુજારમ યામ નથી વિધવા વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. આ ડાયરો આ પણ યાદ કરે હવે આપને અન તમે ખૂબે કરી લો ખ્યાલ, પણ હવે આયા આવેલા આવજો એ મારા ગીરધારી ગોપાલ. સર સર પર સદારી માર તારી અન સર કર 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 વાર ધર્મેલ કરે મેલ કરે. હર હર સૂર્ય મારી સારી અતિ મન હર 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 હરણ કરે. નિરખત નર પ્રવણ પ્રવણ નીર જારે અન નિખત મુકુટ શિર સવર્ણ મેં. નિરખત નર પ્રવણ પ્રવણ નીર જારે અન નિકટ મુકુટ શિર સવર્ણ મેં. ઘન રામ પર ફરાર ફરાર પદ ઘૂઘર, ઘન રામ પર ફરાર ફરાર પદ ઘૂઘર, રંગ ભર સુંદર શ્યામ રમે, મારો રંગ ભર સુંદર શ્યામ રમે. હા ભાઈ હા. પણ મારી તુજ કોરટ તુજ કાયદો, એ મારી મોગલ મોગલ અમાણો ઇન્સાફ, મોગલ અમાણો ઇન્સાફ, પણ કાં તો કરી દે સજા મોરી માં, એ કાં તો ગુના કરી દે બધામાં, દે બધામાં. રંગે રૂપાળી તન જાળી જો ધુજાળી જોરાળી, ગાપે વિકરાળી નાગણ કાળી સિંહણ વાળી રોસાળી રોસાળી, બુઢીને બાળી દીન દયાળી વીસ ભુજાળી બિરજાળી, ઓકા ધરવાળી દેવડા ઢાળી, જય માં મોગલ મસરાળી, મારી જય માં મોગલ મસરાળી. હા ભાઈ હા.
ગાડી ગાડી નમાયો, ભૂપ ભ્રમાયો, સુબો આવ્યો, સરરામો સરરામો. ગાડી ગાડી નમાયો, ભૂપ ભ્રમાયો, સુબો આવ્યો, સરરામો, નહીં કોપ સમાયો, શંખ બજાયો, જુગન જમાયો, નસજાયો. ઓ કાઈ રમાયો, નાચ નચાયો, ઊભ કે લાવ્યો કે ધાલી. ઓ કા ધરવાળી દેવતા ઢાળી, જયમાં મોગલ મછરાળી, માં જયમાં મોગલ મછરાળી મછરાળી. તું અંતરની વાત જાણે છે આઈ, તને કાઈ કહેવું પડે નહીં કાઈ. બધી તારી નજરે કિતાબો કાઢી, નમો મંગલા રૂપા મોગલ માડી, નમો મંગલા રૂપા મોગલ માડી મોગલ માડી. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે માં. રાવણ સરીખો ગાજીયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. લડિયો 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 સમર ઈ મેદાન. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું.
હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. આ વાઘા, આ ભગતભાઈ. પણ આખી દુનિયા જાકારો દિયે, એ આખી દુનિયા જાકારો દિયે, અન કોઈ રાખે રાખે નહીં ઘરમાં રાણ. સાહેબ.